માતા કી. આજ રોજ ICDS મહિલા બાળ વિકાસ અને પોષણ અભિયાન સમક્ષનો આ પ્રોગ્રામ, આપણે દર વર્ષે આ પ્રોગ્રામ કરીએ છીએ. એ પ્રોગ્રામમાં મારી સાથે મારા સાથી કાઉન્સિલર અને પક્ષના નેતા એવા ભાસ્કરભાઈ ભટ્ટ, બેન શ્રી ભારતીબેન, અમારા કર્ણાવતી મહાનગરના મંત્રી બેન શ્રી વિભૂતિબેન અમીન, વર્ષાબેન અને જયેશભાઈ, અહીં મંચસ્થ સૌ મહાનુભાવો અને મારી બહેનો, આંગણવાડીની બહેનો તો મારી બહેનો ને, એટલે મારી બહેનો, આપ સૌ જે આપને નામ આપવામાં આવ્યું છે એમાં કોઈ અતિશયોક્તિ નથી. યશોદા જે નામ આપવામાં આવ્યું છે એ સરકાર છે ને બધું વિચારીને અને વ્યવસ્થાના ભાગરૂપે બધું નામ આપતી હોય. જે રીતના પોલીસના ડ્રેસને સલ્યુટ મારીને, એ રીતના તમારા ડ્રેસને બી હવે લોકો સલ્યુટ મારતા થઈ ગયા છે કે આ ડ્રેસ પહેર્યો છે એટલે આંગણવાડીની બહેન જ હશે. છે ને? તમારી એક અલગ ઓળખ આપી છે, તમને અલગ ઓળખ આપીને અલગ વ્યવસ્થા આપી છે, તમને સન્માન તમારું વધાર્યું છે. તમે સમાજમાં ગમે ત્યાં જાઓ તો તમારું સન્માન છે. હમણાં જ અમારા ભારતીબેને આપણે કહ્યું કે આપણે વાલીઓ આપણા ઉપર ખૂબ ભરોસો કરે છે. ભરોસો જ્યારે થાય ત્યારે એ લાયક આપણે કામ કરતા હોઈએ. આપણે ખૂબ સારું કામ કરનારા લોકો છીએ. હું તો કાયમથી જ્યારથી કોર્પોરેટર હતો ત્યારથી જ મેં બેન બનાવ્યા છે કે આ લોકોને બેન બનાવાયા હતા. એટલે મેં તમને વિચારીને તમને બેન બનાવ્યા છે કે આમને બેન બનાવાય, કે આટલા બધા લોકો વિશ્વાસ કરતા હોય એમને બેન બનાવાય. એટલે આ વ્યવસ્થા આપણે કાયમ સારી રીતે વ્યવસ્થા ચાલે અને લોકો આપણા પર વિશ્વાસ કરે એ મોટી વાત કહેવાય. એટલે આપણે વિશ્વાસ ના તૂટે અને આપણે આ વ્યવસ્થાને આગળ લઈ જઈએ અને આ વ્યવસ્થા ખૂબ સારી રીતે, કારણ કે બાળક છે એ ભગવાનનો રૂપ છે. એટલે તમારી જોડે કોણ આવે છે? મારી બહેનો જોડે ભગવાન આવે છે, યશોદા જોડે ભગવાન આવે છે. આ બાળક એ ભગવાનનો રૂપ છે, એટલે આપની જોડે ભગવાન આવતા હોય. એટલે ભગવાન બાળક સ્વરૂપ છે, ભગવાનનું છે. એટલે એને કઈ બહુ સમજણ પડતી નહીં. તમે જેટલું શીખવાડો એટલું આવે કે ભાઈ કોણ છે, તો કે મારી ટીચરનું નામ આ છે, આ છે. તમે જેટલું શીખવાડ્યું એટલું બોલી જાય, એનાથી વધારે એને એ ભગવાન સ્વરૂપ છે. એટલે દરેક વ્યક્તિ જે બાળક કોઈ બી હોય એ ભગવાન સ્વરૂપ છે. આપણે એની સારી રીતે સંભાળ કરીએ એટલે તમારા કર્મમાં જમા આવે. શું થાય? અને આખી દુનિયા કર્મને આધીન છે, જે જે માનતું હોય. પણ હું માનું છું કે મેં સારા કર્મ કર્યા તો મને પ્રગતિ મળે, મેં કર્મ ખોટા કર્યા એટલે મારું નુકસાન થવાનું જ છે, આજ નહીં તો કાલ. એટલે વિશ્વાસ કર્મના સિદ્ધાંત ઉપર રાખજો. કાયમ સારા કર્મ કરીને આપણે આપણને કોઈ જોતું નથી, એવી કોઈ જગ્યા જ નથી જ્યાં કોઈ જોતું ના હોય. દરેક જગ્યાએ કોઈને કોઈ તો જોતું જ હોય. એટલે આપણે આપણા કર્મો ખૂબ સારા રહે એવી હું પ્રભુને પ્રાર્થના કરું છું કે સૌના કર્મો ખૂબ સારા રહે. અને આ બાળકો જે ભગવાન સ્વરૂપ છે એમને આપણે આ નરેન્દ્ર મોદીજી છે એમણે ખૂબ સારું વિઝન કરીને કામ ચાલુ કર્યું છે. એમણે જે વ્યવસ્થા અહીં ચાલુ કરી છે ઓલ ઇન્ડિયા લાગુ થાય. એ વાઇબ્રન્ટ ગુજરાત કર્યું તો આખા વિશ્વમાં તમે જો તો વાઇબ્રન્ટ ગુજરાત થતું કે જો ઉત્તર પ્રદેશ બી વાઇબ્રન્ટ ગુજરાત કરે, મધ્યપ્રદેશ.
પ્રદેશ બી કરે. એટલે દરેકે દરેક રાજ્યે કોઈ અનુસર્યું હોય તો આપણે ગુજરાત મોડલ દેશમાં લઈને ગયા હતા અને લોકોએ સ્વીકાર્યું અને આ નેશનલ ભારતમાં આપણી સરકાર નરેન્દ્ર મોદીની બની, મુખ્યમંત્રીથી પ્રધાનમંત્રી બન્યા છે એ એમના કર્મના આધારે કે એમણે ગુજરાતમાં ખૂબ સારું કામ કર્યું. અને હું તો ઘણી બધી જગ્યાએ એવું બી કહેતો કે પરપ્રાંતીય લોકો હોય ને કે અહીં જાય ગામડે, અરે ગુજરાત મેં તો એસા હૈ, ગુજરાત મેં તો એસા હૈ, તો એ ગુજરાતના વખાણ કરે, ગુજરાતના વખાણ કરે, એટલે ત્યાં બી વિસ્તાર મજબૂત થયો. એટલે દરેકે દરેક વ્યવસ્થા તમે સારું કામ કરો એટલે તમારા વખાણ થવાના જ છે. અને તમે કંઈક પ્રોબ્લેમ કરો તો એની બી ચર્ચા થાય. ક્યારે કંઈ છાનું રહે નહીં, પાપ પોકારે એવું જ છે ભાઈ. એટલે આપણે સારું કામ કરવું જોઈએ અને સારી વ્યવસ્થા કરવી જોઈએ. સારી વ્યવસ્થા કાયમ માટે આગળ જતી હોય છે. આપ સૌને આ પ્રોગ્રામ સરસ, કારણ કે બેને હમણાં જ કહ્યું કે અન્ન એવો ઓળકાર કે અન્ન ખૂબ સારો હોય એ વ્યવસ્થા દરેકે દરેકે સમજવી જોઈએ. કારણ કે જો તમારું અન્ન બરોબર નહીં હોય તો તમારે જીવનમાં તમને રોગ આવશે, દરેક તકલીફ આવશે. સ્વચ્છતા અને અન્નનું આપણે ધ્યાન રાખીશું તો આપણું જીવન ખૂબ સરસ રહેશે. અને યોગ, અમારા બેન બેઠા છે, બેન, યોગ, સ્વચ્છતા, નિરોગી રહેવા માટે યોગ કરવા અને સારું આહાર લેવું, આટલું આપણે કરીએ એટલે આપણું જીવન ખૂબ સારું અને નિરોગી રહે. આપ સૌએ આ સરસ પ્રોગ્રામ દર વર્ષે કરો છો એટલે આપ સૌને અભિનંદન આપું છું કે ખૂબ સારા પ્રોગ્રામ અમારી બહેનો કરે છે. તો અમારી બધી જ બહેનોને હું અભિનંદન આપી મારી વાણીને વિરામ આપું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. આ આંગણવાડીની બધી જ બહેનોનું ભગવાન ભલું કરે એવું પ્રભુને પ્રાર્થના મહાદેવના ચરણોમાં.